આગામી તારીખ 4 જૂનના રોજ bardoli લોકસભા બેઠકની મતગણતરી સોનગઢ કોલેજ ખાતે યોજનાર છે. ત્યારે આજે મતગણતરી અંતર્ગત તાપી સેવા સદન ખાતે ચૂંટણી અધિકારીની હાજરીમાં પત્રકાર પરિષદ યોજાઈ હતી. તાપી જિલ્લાના સોનગઢ ખાતે આવેલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે bardoli લોકસભા બેઠકની મતગણતરી 4 જૂનના રોજ યોજનાર છે, જેમાં 98 ટેબલ પર મતગણતરી થશે અને મતગણતરી દરમિયાન 1700 વધી અધિકારી અને કર્મચારીઓ પોતાની ફરજ બજાવશે, જેમાં 7 વિધાનસભા મત વિસ્તારની અલગ અલગ રાઉન્ડમાં મતગણતરી થશે, જેમાં અંદાજે 3 વાગ્યા સુધીમાં ચિત્ર સ્પષ્ટ થઈ જશે, જે અંગે પત્રકાર પરિષદ યોજી માહિતી અપાઈ હતી.
તારીખ 4/6/24ના રોજ સરકારી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ સોનગઢ ખાતે 23 bardoli લોકસભાની મતગણતરી શરૂ થનાર છે. સવારે 8 વાગે મતગણતરી શરૂ થશે. કુલ 13,27,628 મતોની ગણતરી થનાર છે તથા 15,700 પોસ્ટલ બેલેટ, જેમાં 98 ઈવીએમના ટેબલ્સ હશે તથા 28 પોસ્ટલ બેલેટ કાઉન્ટિંગના ટેબલ હશે. 19થી લઈને 38, એટલે કે ઓછામાં ઓછી નાનામાં નાની વિધાનસભા છે ત્યાંથી લઈને મોટા મોટી વિધાનસભામાં વધારે 37 રાઉન્ડ સુધી મતગણતરી ચાલુ રહેનાર છે.
કેટલા કર્મચારીઓ આ?
કુલ 1716 કર્મચારીની ફરજ પર હશે.